નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. અરવલ્લી જિલ્લાના રણેચી ગામે વરઘોડામાં મહિલાઓ પર હુમલો કરવામાં આવ્યો હતો. વરઘોડામાં અગમ્ય કારણોસર ઝઘડો થતાં મહિલાઓ પર હુમલો કરવામાં આવ્યો હતો. આ ઝઘડામાં મહિલાઓ અને બાળકોને માર મારવામાં આવતા ચકચાર મચી હતી, જેમાં ચાર મહિલાઓ ઇજાગ્રસ્ત થઈ હતી. મહિલાઓને માર મારી દાગીના પણ લૂંટી લીધા હોવાના આક્ષેપ થયા હતા.
હું મારી નણંદના છોકરાના મેરેજમાં ગઈ હતી. ત્યાં ગાડી છે તો મારા આદમી બધા દારૂ પીને પછી મને પેલા ધક્કો માર્યો. પછી હું કંઈક બોલવા ગઈ કે મને ધક્કો કેમ મારે? પછી મને સુના રસ્તા પર જંગલમાં, ખેતરમાં લઈ ગયા અને પછી મને બધા જ બધા ભેગા થઈને મને બહુ માર્યું છે. મારા દાગીના વાગીના બધું લઈ લીધું છે. એમાં મારા ત્રણ ચાર જેઠ છે, ત્રણ જેઠ છે, મારા હસબન્ડ છે ને એમના છોકરાઓ છે ત્રણ. બધા ભેગા થઈને મને બહુ જ માર્યું છે. મારી બહેનો પછી મને બચાવવા આવી હતી તો મારી બહેનોને, મારી મમ્મીને, મારા ત્રણ બહેનોને બધાને ભેગા થઈને બધે માર્યું છે. એમાં 60-70 જણા હતા મારવામાં. આખું રણેચી અડધું હતું ને ગાબટ અડધું હતું મારવામાં, અને બહુ મારી છે. મને ધમકી આપે છે બરોબર નહીં હવે.
પ્રિયંકા પટેલને માર મારતા તેને બૂમો પાડતા તેની બહેન સુનંદા તેને બચાવવા ગઈ હતી, જ્યાં તેની બહેન સુનંદાને પણ હુમલાખોરોએ માર માર્યો હતો.
જે મારી બેનને મારતા જોયા, અમે બધા બચાવવા ગયા. મારી નાની બેન બોલી તો એને એની બેનનો જેઠ છે એ ફરી વરે મારવા. પછી અમે એને બચાવવા ગયા તો એની જેઠના મન બધા બધા ફરી વરે મને મારવા. મારા મંગળસૂત્ર, દોરો બધું તોડી લીધું. બાલ બાલ પકડીને એના જેઠના છોકરાઓ, એને દેરોડીના દેર બધાએ મને બહુ માર્યો અને કાઢી મેલ્યા. તો મારા છોકરાઓને બી માર્યા.
બનાવને પગલે બાયડ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. પોલીસે બનાવ અંગે વધુ તપાસ હાથ ધરી છે. Kapil Patel, Nation Plus News, Aravalli. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.